સુરત શહેરમાં બેન્કિંગ છેતરપિંડીના કિસ્સાઓનું એપી સેન્ટર ફરી એક વખત સરથાણામાંથી ઝડપાયું કૌભાંડ. સરથાણા પોલીસની કાર્યવાહી. ઓનલાઈન વેપારના ઓથા હેઠળ ઠગાઈનો કાળો કારોબાર કરનારી ટોળકીનો પર્દાફાશ. ફેક વેબસાઇટ બનાવી ઘરવખરીની વસ્તુઓ સસ્તા દરે વેચવા મૂકી ગ્રાહકો પાસે પૈસા પડાવતા 20 કરોડથી વધુની છેતરપિંડી કરી ઓર્ડર આપનાર ગ્રાહકોના પૈસા લેવા થર્ડ પાર્ટી બેંક એકાઉન્ટ ખરીદાયા હતા. સરથાણા મોટા વરાછામાં ત્રણ દુકાન ભાડે રાખી ચીટિંગનો કારોબાર ચલાવતો હતો. બેંક એકાઉન્ટમાં પૈસા લીધા બાદ ખરીદદારને જે વસ્તુ નહીં મોકલી ફ્રોડ કરાતું. પવિત્રા પોઈન્ટના સાતમા માળે અને મોટા વરાછામાં આવેલ શોપિંગ સેન્ટરમાં દરોડા. પોલીસે મોટા પ્રમાણમાં બેંકની કીટો અને ડોક્યુમેન્ટ કર્યા કબજે. 8 લેપટોપ, 2 કમ્પ્યુટર, 21 mobile, 100 sim card, 137 ATM card, 89 bank kit મળી આવી. આ રેકેટમાં 6 લોકોના નામ આવ્યા સામે. પોલીસે હાલમાં 4 ઇસમોની અટકાયત કરી તપાસ શરૂ કરી.
મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર શ્રી ઝોન 1 ભક્તિબા ડાભી સાહેબ નાઓએ આપેલ સૂચના અને માર્ગદર્શન હેઠળ સુરત શહેરની અંદર સાયબર ફ્રોડ અંગેના મિલકત સંબંધી ગુનાઓ બનતા હોય જે અટકાવવા સારું સૂચના આપેલ હોય, જે અનુસંધાને તારીખ 2/10/2024ના રોજ સરથાણા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી MB ઝાલાનાઓને મળેલ બાતમી આધારે તેઓએ સરથાણા પોસ્ટે વિસ્તારના પૂજન પ્લાઝાની નજીક આવેલ એક કોમ્પ્લેક્સમાં રેડ કરી અને બાતમી હકીકતથી વાકેફ થઈ અને બાતમી જે મળેલી તે અનુસંધાને આશીષ હડિયા, સાગર ખૂટ તથા પિયુષ ખૂટ નામના વ્યક્તિઓ અલગ અલગ વેબસાઇટો બનાવી અને ખાસ કરીને ફ્લિપકાર્ટ જેવી ખોટી વેબસાઇટ બનાવી અને તે અનુસંધાને એ વેબસાઇટો દ્વારા લોકો માલની ખરીદી કરતા હોય ને એ વેબસાઇટ ખોટી હોવાનું કોઈ લોકોને જાણ ના હોય એ રીતના તેઓ સાથે ફ્રોડ કરતા હોય, નાની નાની કિંમતની માલની ખરીદી થતી હોય એ પૈસા આ લોકો મેળવી લેતા હતા અને અલગ અલગ એકાઉન્ટોમાં જમા કરાવતા હતા. રેડ દરમિયાન સરથાણા પોલીસ સ્ટેશનના સ્ટાફ સાથે પીઆઈ ઝાલાશ્રીઓ રેડ કરતા અલગ અલગ વ્યક્તિઓના મોબાઈલ, અલગ અલગ કંપનીઓના સિમ કાર્ડ, અલગ અલગ વ્યક્તિઓના આધાર કાર્ડ, લેપટોપ, કોમ્પ્યુટર, બેન્કોની કીટો તથા swipe machine, WiFi router, rubber stamp આવી અલગ અલગ વસ્તુઓ સાથે કુલ કિંમત રૂપિયા 8,35,600નો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. આ આરોપીઓ છેલ્લા 6